અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો થયો વિરોધ અમરેલીના જેસિંગપરા વિસ્તારના शिवाजी ચોકમાં કોંગ્રેસ પત્રિકાનો થયો વિરોધ કોંગ્રેસ દ્વારા મહેનતાણું આપીને મહિલાઓ દ્વારા ટેમ્પલેટ વિતરણનો થયો વિરોધ કોંગ્રેસના ટેમ્પલેટ વિતરણ કરતી મહિલાઓ એ મહેનતાણું લઈ પત્રિકા વિતરણ કરતી હોવાનો કર્યો સ્વીકાર જેની બેન ઠુમર કે વિજિત ઠુમરને ઓળખતા નથી તેવો વિડીયો થયો વાયરલ

विरजी बहन तमने ओत ना कोई जेनी बेन ने जो के न जो हाँ तो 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 तो

દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે લોકો એની જીતના વધામણા કરે છે ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા અમને હારથી બોખળાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં ફોને કલંકિત કામ કરી રહ્યા છે એ બદલ એમને સદબુદ્ધિ આપે અમે સૌ પણ અમે કહીએ છે કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સંભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું આ આજે બનાવ બન્યો છે સાહેબ એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો અમે કોઈ કાર્યવાહી કરવાની નથી એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદ્બુદ્ધિ આપે હા અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે કોઈને અધિકારો ઉપર આપણે તરફ ના મારીએ એવી વિનંતી છે જી સંદીપભાઈ આજે જે બનાવ બન્યો જયસિંહપુરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો જય શ્રી રામ આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપુરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વિરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ એને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જેસિંગપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો એ પણ અમે તમને સાથે વેચાડાવશું એ સિવાય જ્યારે વિરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈને અને જયસિંહપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કાંઈ આપ્યું નથી જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળું દીધી આ દીધી એવી કોઈ બનાવ બીનો નથી માત્ર ને માત્ર લોકો દ્વારા એને પૂછવામાં આવી રહ્યું છે જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વિરજીભાઈ સંસદ હતા ત્યારે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા એ પણ અમે જયસિંહ પરાના લોકોને વેચાવશું સાથે પ્રચાર કરશું આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને અમારું જયસિંહ ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે આજ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે ને આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે બીજું કંઈ હતું નહીં આટલું હતું હસ્તું જય હિન્દ જય ભારત